અરે કેટલા કેટલાને મૂક્યા પણ કોઈ પાછા આવતા નથી. તો નારદજી કે કામ કરને, તને કોઈ ઉપર શંકા ખરી? તો કે હા, મને ઓલો નંદનો લાલો છે ને એના ઉપર શંકા છે. એ કે નારદજી કે શંકા નહીં, એ જ છે. કંસ કે મેં મારવા કેટલા કેટલા મૂક્યા પણ બધાએ જાય જાય પાછા આવતા નથી. તો નારદજી કે કામ કરે, તું અહીંયા બોલાવી લે ને એને, તું અહીંયા બોલાવી લે. એ કે નારદજીને એમ કે જલ્દી જાય તો સારું. કંસ કે મને આવી રીતે કેવી રીતે? એ કે તું એક કામ કર, ધનુષ યજ્ઞ કર અને ધનુષ યજ્ઞના આ બહાને તું ગોકુળમાં આમંત્રણ આપ, Krishna, બલરામ, નંદ બાબાને બધાને આમંત્રણ આપ, બધા આવશે અને એમાં કોઈ ઉપાય કરાવીને તું મરાવી નાખ. કંસ કે પણ કરવું શું? ઈ કે રાજા તારા કને કેટલા બધા હાથી છે. ઈ કે હાથે મદિરા પાન પા અને Krishna જેવો આવતો હોય એના પગ વચ્ચે દબાવી દે, મરી જશે. ઈ કે અરે એનાથી બચી જાય તો આ મલ્લો તારા જો કેટલાય વર્ષોથી એમને એમ બેઠા બેઠા ખાય છે. ઈ કે આ મલ્લ ચાણુક ને મુષ્ટિક આ મલો બધા છે, એ મલા બધા એમને એમ ખાય છે, કાંઈ યુદ્ધ તો કરતા નથી, કામ કરતા નથી. અને રંગ મેદાનમાં એ મલોના હાથે Krishna ને બલરામને મરાવી નાખી. કે નારદજીની વાત કંસને ગમી કે આ વાત સાચી છે હો. અને નારદજી તો બસ એટલું કહી નારાયણ નારાયણ કરીને નીકળી ગયા. કે બસ કંસે આખી મીટિંગ બોલાવી, બધા મંત્રીઓ, રાજા દુષ્ટ, મંત્રી કેવા દુષ્ટ, જેવી રાજા એવી પ્રજા હોય. બધા મંત્રીઓ ભેગા થઈ કે યજ્ઞ કરી અને એમાં મરાવી નાખી. પણ બ્રાહ્મણોએ કીધું કે ધ્યાન રાખજે, આ ધનુષ્ય તૂટવું ન જોઈએ, જો ધનુષ્ય તૂટી જશે, ધનુષ્યનો ભંગ થઈ જશે તો તારું મૃત્યુ થશે. એ કહે. પણ કંસ કે ના ના, આ ધનુષને બરાબર મેં હાચવશો. એ કહે. આ બાજુ યજ્ઞની શરૂઆત કરી, યજ્ઞની તૈયારી કરી. પણ હવે Krishna દાઉજીને રહેવા માટે જાય કોણ? અક્રૂરજીને બોલાયા. કેને બોલાયા છે? અક્રૂરજીને. અને અક્રૂરને કીધું કે મારો આ સુવર્ણ સોનાનો રથ લઈને ગોકુળમાં જાઓ, કનૈયા દાઉજી મહારાજને લઈ આવો અને આખા ગોકુળને યજ્ઞનું આમંત્રણ આપી આવો. એ કહે. અક્રૂરજી કહે કે શું કામ ઉતાવળો થયો છે મરવા માટે?
કંસ કે મારે બીજું કાંઈ સાંભળવું નથી, મારી આજ્ઞા છે, જાઓ. અક્રૂરને થયું કે આ ખોટો મારી નાખશે, એના કરતા હાલ મારા પ્રભુના દર્શન તો થશે. એ કે અક્રૂરજી એ કંસનો રથ સુવર્ણ લઈ સવારના સમયે નીકળ્યા છે. પણ બસ પ્રભુનું ધ્યાન ધરતા જાય કે મારા પ્રભુ મને મળશે, મારા પ્રભુના મને દર્શન થશે. લાવ એમ ધ્યાન ધરે, આંખો બંધ કરે, રથ બંધ થઈ જાય, રથ એમ ઊભો રહી જાય. સવારના નીકળેલા સાંજે માંડ પહોંચ્યા છે ગોકુળમાં. બોલો, નકા મથુરથી ગોકુળ કાંઈ બહુ દૂર નથી, સીટું નથી, નજીક છે. પણ પ્રભુનું ચિંતન ચિંતન કરતા કરતા ગયા ને એટલે. અને ત્યાં ગોકુળમાં નીચે ઉતરીને એમ થયું કે આ મારા પ્રભુ આ રેતીમાં ચાલ્યા છે ઉઘાડા પગે. એટલે અક્રૂરજી એ નીચે ઉતરી ગયા રથથી અને રેતીમાં આરોટવા લાગ્યા. બોલો, મારા પ્રભુ કે પગે અહીંયા હાલ્યા છે ને એની રજ પ્રભુને રજ અડી હશે, એ રજ મડે અડે, મારા શરીરને અડે. એમ અક્રૂરજી ત્યાં આરોટ્યા છે રેતીની અંદર. આપણે ત્યાં જઈને ગોકુળમાં તો રમણ રેતી છે, એમાં આપણે આરોટવાનું મહત્વ કેમ? તો કે આ પગ રેતીને પગ અડ્યા છે ભગવાનના, અને એ રજા આપણને અડે એટલા માટે. પણ આપણે તો અત્યારે કેવા થઈ ગયા છીએ ખબર છે ને? ત્રિકમજી ભગવાનના મંદિરે જાય તો ઊભા ઊભા આમ પગે લાગી, નીચે નમીને નહીં. નકા એમ કીધું દંડવત પ્રણામ કરવાના, આરોટવાનું ભગવાનની આગળ દંડવત પ્રણામ કરવા જોઈએ. આપણને બીક લાગે કે મેં વ્હાઈટ એન્ડ વ્હાઈટ કપડાં પહેર્યા છે, મારા કપડાં બગડી જશે તો એ કે અરે કપડાં બગડી જાય એનો ડર છે, એની બીક છે, પણ નરકમાં પડશું એની બીક નથી આપણને. નરક કપડત કો ડરત હે પણ નરક પડત નહીં, એટલે આપણે આરોટતા નથી. અરે આરોટવાની વાત ક્યાં, ભગવાન દંડવત પ્રણામ કરતા નથી. અરે દંડવત તો પછી નીચો નમતો નથી. બોલો, કઈ જગ્યાએ તો આમ અકળ ઊભો હોય ભગવાનની સામે, અકળ ઊભો હોય એનો એ કે ફાટી જાઉં તૂટી જાઉં પણ નમું નહીં. કે ઝુકતા તો વહી હે જિસમેં જાન હોતી હે, અકડ તો મુર્દે કી પહેચાન હોતી હે. ઘણી બધી સુક્તિઓ છે, પણ આ ઘડિયાળ હાલ્યા કરે છે. પાછો કંસને મારવો હોય છે અત્યારે.
અક્રૂરજી પ્રભુને ભેટ્યા છે. એ કહે ને એ પ્રભુજી અક્રૂરજીને જોઈ ગયા ને પ્રભુ દોડ્યા છે, Krishna અક્રૂર કાકા આયા, અક્રૂર કાકા આયા, એમ કરતા કરતા પ્રભુ એને મળ્યા છે, પગે લાગ્યા છે. અક્રૂરજીને એમ થયું કે ઓહો, મારા પ્રભુએ મને કાકા કીધો. એ કે એ છાતી ગજ ગજ ફૂલવા લાગી હો. વિચાર કરો કે જેને ભગવાન કાકા કે એ કેટલો મહાન હશે. અત્યારના નાના એવા કોઈ નેતા એ ખાલી માઇકમાં એમ કહી જાય કે આ ભાઈ આપણો મિત્ર છે હો, તોય ઓલો આમ ડાબો હાલે હો આખા ગામમાં એ કે. અને આ તો ભગવાને કીધું કે આ મારા કાકા છે. વિચારો કરો, અક્રૂર કાકા. ખાલી એક ફોટો ભેગો હોય જાય ને, ફોટો કોઈ મોટા ભેગો, આ ગામને કહેતો બરોબર કે ડાયરેક્ટ ઓળખાણ છે એ કે. આ તો અક્રૂર. આહા, કથા બહુ વિસ્તારથી છે. Krishna ભગવાન દાઉજી હાથ જાલીને ઘરે લઈ ગયા છે નંદાલયમાં. નંદ બાબાને યશોદા મળ્યા છે, ખૂબ સ્વાગત કર્યું છે. અને અક્રૂરજીએ કીધું કે કંસે ધનુષ્ય યજ્ઞ કર્યો છે, એમાં હું આમંત્રણ આપવા આવ્યો છું તમને. અને Krishna ને બલરામને લેવા માટે કંસે પોતાનો સોનાનો રથ આપ્યો છે. એ કે આહા, વાસુદેવ રાજી થયા. એ કે નંદ બાબા કે મારા દીકરાને લેવા માટે રાજ્યનો રથ લેવા આવ્યો. એ કે મોદી સાહેબની ગાડી આપણને લેવા આવે તો કેટલા માન વધે. એ કે નંદ બાબા કે આ હા હા, મારા દીકરાના કેટલા માન વધ્યા છે, જોવો તો ખરા. એ કે કંસ જેવો રાજા એનો સોનાનો રથ મૂકે છે. પણ યશોદાને ગમ્યું નથી હો. યશોદા કહે કે કનૈયો જો જાશે ને તો પાછો આવશે નહીં. માં યશોદા જ નારાજ થયા છે. રાત્રિના સમયે અક્રૂરજીની ખૂબ સેવા કરે છે. માં યશોદાને નિંદર આવતી નથી, નિંદર જે વેરાણ થઈ છે. યશોદા આખી રાત જાગ્યા છે. સવારના સમયે વેલો ઉઠ્યા Krishna બલરાવ દાન ધવન કરીને જમાડીને કહે છે, કનૈયા તું જા નહીં, જા નહીં. કહે કે માં મારે જવું પડશે. કહે Krishna અને દાઉજી મહારાજ જવા માટે તૈયાર થયા. યશોદાજી રડવા લાગ્યા છે. એ કહે યશોદાજી રડે છે. અરે એક એક ગોપીઓને ખબર પડી, એક એક ગોપીઓ આવીને રડવા લાગી છે. મનોમન થઈ ગયું, કનૈયો જશે પાછો નહીં આવે. જો દુઃખ છે ને એ અંદરથી ઓટોમેટિક ખબર પડી જાય.
યશોદાજી રડે છે, ગોપીઓ રડે છે. નંદ બાબા અક્રૂરને કહે કે અમે આગળ વહેલા પહોંચી જઈ, કારણ કે અમારે ગાડા લઈને જવું છે, તમે રથમાં આવશો જલ્દી પહોંચશો. નંદ બાબા નીકળી ગયા, પણ યશોદા એ કનૈયાને છોડતા નથી. નહીં કનૈયા, તું રેવા દે, જઈ નહીં. બહુ સમજાવે છે. યશોદા બારે એક થાંભલીના ટેકે લઈ ઊભા ઊભા રડી રહ્યા છે, રડે છે. કહે યશોદા કહે કે કનૈયા, મેં તને દોરડે બાંધ્યો તો એ તું ભૂલી જજે. અરે માં, હું બધું ભૂલી શકીશ પણ એ ભૂલી શકીશ નહીં. હું કોઈથી બંધાવું નહીં, તારા પ્રેમના તાંતણે હું તારાથી બંધાણો હતો. એ કહે. આ બાજુ ગોપીઓ રડે છે. ગોપીઓ અક્રૂરને કહે છે કે અક્રૂર, તારું નામ અક્રૂર કેને રાખ્યું? તું તો ક્રૂર છો, ક્રૂર, દયા વગરનો છો એ કે, અને અમારા કનૈયાને તું લઈ જાશો, તારું નામ અક્રૂર ના હોય, તું તો ક્રૂર છો એ કે, દયા વગરનો. ક્રૂર એટલે દયા વગરનો એ કે. ગોપીઓ એ રથને પકડી રાખે છે, જવા દેતી નથી. કનૈયો સમજાવીને વરે સજ રથ થોડો આગળ ચાલે, ગોપીઓ રસ્તામાં સૂઈ જાય છે અને અક્રૂરને કહે, એક કામ કર, તારે કનૈયાને જો લઈ જવો હોય તો અમારા ઉપર રથ ચલાવી દે. વરે Krishna સમજાવે, ગોપીઓને પૂછે કે રાધા ક્યાં છે? ત્યારે કોઈ ગોપી કહે, જો Krishna સામે ઝાડના ટેરવે નીચે બેઠી બેઠી રડી રહી છે, એ રાધા છે. કનૈયો નીચે હોય રાધાને મળવા જાય. કનૈયો કહે કે રાધા, તારા વગર હું પણ રહી નહીં શકું, પણ મારે હવે જવું પડશે. લે મારી આ બંસરી અને કાળી કાબડી, કાળી છાલ એ હું તને આપતો જાઉં છું, અને હવે આ બંસરી હું વગાડીશ નહીં, મુરલી નહીં વગાડું. કેમ? તો કે હવે મારે મોટા મોટા યુદ્ધ કરવાના છે. પંચજન્ય શંખ વગાડવાનો છે, શંખ ફૂકીશ અને શંખના કારણે મોટા મોટા એ મહારાજાઓ ખડી ભળી જશે એ કહે. રાધા રડી રહી છે. ભગવાન ગોકુળમાં 11 વર્ષને 52 દિવસ રહ્યા છે. રાધાને ખૂબ સમજાવે છે. રાધાને ગોપીઓ Krishna ને જવા દેતી નથી. ત્યાં તો મા યશોદા દોડતા દોડતા આવે છે. વરે કનૈયાને ભેટે છે, કનૈયા તું ના જા, ના જા.
અરે ગોકુળની ગાયો રડી રહી છે, કે ગોપીઓ નહીં, ગોકુળની ગાયો રડી રહી છે કનૈયા. બસ આને કહેવાય પ્રેમ. વિચાર કરો. અરે આપણી ઘરે કોઈ ગાય હોય, ગાય અને કોઈ જનાવર હોય, અને જો આપણા વિદાયમાં જો એ રડવા લાગે ને તો સમજવાનું કે એ પ્રેમ કહેવાય. કોઈ વખાણની વાત નથી કરતો, પણ હું સત્ય ઘટના કહું છું. અમારા મોટા બાપાના દીકરા વાંઢિયાની અંદર નટુભાઈ, નટુ મહારાજ ઘોડાના બહુ શોખીન હતા અને ઘોડા રાખતા. એનું મૃત્યુ થયું અને એના મૃત્યુ પછી 10 દિવસમાં એની 3 ઘોડી દેવલોક પામી ગઈ. બોલો, 3 ઘોડી એક સાથે 10 દિવસની અંદર. એને ખબર પડી ગઈ કે મારા સ્વામી, મારા માલિક એ જતા રહ્યા. એની પાછળ ખાવાનું બંધ કર્યું, પાણી પીવાનું બંધ કર્યું અને 10 દિવસની અંદર 3 ઘોડી દેવલોક પામી ગઈ. આને પ્રેમ કહેવાય. એટલે એક એક ગોપીઓ આ બાજુ Krishna ગોપીઓને સમજાવે છે. રાધા અને ગોપીઓ ત્યાંથી નીકળી ગયા.